સ્માર્ટ મીટરના વિરોધ સાથે દામનગર ડાયમંડ એશો એ PGVCL ના ડીઈને આવેદનપત્ર પાઠવ્યું. સ્માર્ટ વીજ ફરજિયાત છે: પીજીવીસીએલ ડેપ્યુટી. દામનગર શહેરના ડાયમંડ એસોસિએશન દ્વારા સ્માર્ટ વીજ મીટરનો પ્રબળ વિરોધ. હીરા ઉદ્યોગકારોએ સ્માર્ટ વીજ મીટર નહીં નાખવા ગુજરાત સરકાર, જિલ્લા કલેક્ટર શ્રી અમરેલી અને પીજીવીસીએલના ચીફ એક્ઝિક્યુટિવ કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર દામનગરને આવેદનપત્ર પાઠવ્યું. કારમી મંદીનો સામનો કરી રહેલ હીરા ઉદ્યોગમાં નાખવામાં આવેલ સ્માર્ટ વીજ મીટરથી કારખાનેદારોમાં દેકેરો મચ્યો. સ્માર્ટ વીજ મીટર નાખ્યાના કલાકોમાં ભારે મોટી સંખ્યામાં યુનિટ વપરાયા હોવાની રાવ સામે દામનગર ડેપ્યુટી ઇજનેરે લેખિત ખાતરી. ક્ષતિગ્રસ્ત સ્માર્ટ વીજ મીટરની તપાસ બાદ રિફંડ આપવામાં આવશે. સ્માર્ટ વીજ મીટર ફરજિયાત હોવાની સ્પષ્ટતા કરતા ડેપ્યુટી ઇજનેર પીજીવીસીએલ દામનગર દ્વારા દરેક વપરાશકર્તાઓને ક્રમશ સ્માર્ટ વીજ મીટર લગાડવાનું ફરજિયાત છે તેમ જણાવ્યું હતું. સમગ્ર દામનગર શહેરમાંથી મોટી સંખ્યામાં સ્માર્ટ વીજ મીટરનો વેપારીઓ, હીરા ઉદ્યોગકારો, કારખાનેદારો પ્રબળ વિરોધ સાથે વરસતા વરસાદમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.